મહેસાણાથી મહત્વના સમાચાર, જ્યાં મોઢેરા રોડ પર ફરી એકવાર રફતારનો કહેર જોવા મળ્યો છે. પૂરપાટ જતી કાર રસ્તા પર ફંગોળાઈ ગઈ. બેકાબુ કાર પલટી જતા ત્રણ લોકોને ઈજા પહોંચી છે. આ ઈજાગ્રસ્તોને 108ની ટીમની મારફતે સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો કાર ચાલકે બેફામ કાર ચલાવી હતી અને પૂર ઝડપે આ કાર આવતાની સાથે જ ફંગોળાઈ અને પલટી ખાઈ ગઈ હતી, જેના કારણે કુલ ત્રણ લોકોને ઈજા પહોંચી છે અને રસ્તાની વચ્ચોવચ્ચ જ આ પ્રકારે કાર પલટી ખાઈ ગયેલી જોવા મળી છે. પૂરપાટ જતી કાર રસ્તા પર ફંગોળાઈ ગઈ. બેકાબુ કાર પલટી જતા ત્રણ લોકોને ઈજા પહોંચી છે. આ ઈજાગ્રસ્તોને 108ની ટીમની મારફતે સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો કાર ચાલકે બેફામ કાર ચલાવી હતી અને પૂર ઝડપે આ કાર આવતાની સાથે જ ફંગોળાઈ અને પલટી ખાઈ ગઈ હતી, જેના કારણે કુલ ત્રણ લોકોને ઈજા પહોંચી છે અને રસ્તાની વચ્ચોવચ્ચ જ આ પ્રકારે કાર પલટી ખાઈ ગયેલી જોવા મળી છે.